Hello friends, welcome back to my channel. So friends, મારો આજનો વિડીયો છે ખૂબ જ સરસ એક સ્ક્રબ વિશે જાણકારી આપીશ. આ સ્ક્રબનો ઉપયોગ કરવાથી આપણા સ્કિનના જે ડાઘ છે, ત્વચા જે છિદ્રો ઊંડાથી સાફ નથી થતા, જેના કારણે આપણને ખૂબ જ બ્લેક હેડ્સ અને વ્હાઇટ હેડ્સ થતા હોય, ખીલની સમસ્યા થતી હોય, તેની સમસ્યા દૂર કરવા માટે આ જે સ્ક્રબ છે એ ખૂબ જ ઉપયોગી છે. તો આ સ્ક્રબનું નામ છે salicylic acid plus coffee face scrub. આ સ્ક્રબ ખૂબ જ સારું છે અને આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સ્ક્રબમાં કોફી પાવડર પણ મેળવવામાં આવ્યો છે, એટલે કે ઉપયોગમાં લેવામાં આવ્યો છે, તો ખૂબ જ સારી સ્મેલ પણ આવે છે અને આપણી સ્કિનની બધી સમસ્યા દૂર કરી શકે છે. વાત કરીએ આ સ્ક્રબની, તો આ સ્ક્રબ આપણા સ્કિનની દરેક સમસ્યા દૂર કરી શકે છે, જેવી કે ખીલની સમસ્યા. અને જો આપણા સ્કિન પર ખૂબ જ રોમ છિદ્ર દેખાતા હોય અને એ રોમ છિદ્રોમાં ખૂબ જ વ્હાઇટ હેડ્સ અને બ્લેક હેડ્સ દેખાતા હોય તો એને દૂર કરવા માટે પણ ઉપયોગી છે. સાથે તેલને પણ ઓછું કરે છે. સ્કિન પર જે તેલ નીકળતું હોય છે એને પણ દૂર કરવા માટે ઉપયોગી છે અને ત્વચાને નરમ બનાવવા માટે પણ ઉપયોગી છે. આ સ્ક્રબ ખીલને ઓછા કરવામાં અને ખીલના ડાઘ ઓછા કરવામાં અને છિદ્રોને જાળવવામાં પણ ઉપયોગી થાય છે. અને સાથે જ આપણી સ્કિન પર જો જે તેલ જામી ગયું હોય ને એને બહાર કાઢવા માટે પણ ઉપયોગી છે. સાથે જ આપણી સ્કિનને ચમકદાર બનાવવા માટે પણ ઉપયોગી છે. આપણી સ્કિન પર બ્લડ સર્ક્યુલેશન વધારે છે, જેના કારણે આપણી સ્કિન તાજગી જેવી દેખાય છે અને જે કરચલી પડતી હોય છે સ્કિન પર એ પણ દૂર કરવા માટે આ સ્ક્રબ ખૂબ જ ફાયદાકારક છે. આ સ્ક્રબમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો રહેલા છે, કારણ કે કોફીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કોફીનો ઉપયોગ કરવાથી ફ્રી રેડિકલ્સથી રક્ષણ મળે છે અને ત્વચાને યુવાન બનાવવા માટે પણ આ સ્ક્રબ ઉપયોગી થાય છે. ત્વચાને નરમ બનાવવા માટે પણ આ સ્ક્રબ ખૂબ જ ઉપયોગી છે. આ સ્ક્રબ ત્વચાને નરમ અને ચમકદાર અને બધી સમસ્યા, પિગમેન્ટેશન, ખીલ, ખીલના ડાઘ વગેરે દૂર કરવા માટે પણ ઉપયોગી છે. સાથે જ કોફી ત્વચાને હાઇડ્રેટ કરે છે અને સેલિસિલિક એસિડ ત્વચાની બળતરા પણ ઓછી કરે છે. આ તો સ્ક્રબ વિશે મેં જાણકારી આપી દીધી. હવે આ સ્ક્રબનો ઉપયોગ કઈ રીતે કરવાનો એના વિશે પણ જાણકારી આપી દઉં. તો સૌથી પહેલા ચહેરો ખૂબ સારી રીતે સાબુથી અથવા તો ફેસ વોશથી ધોવાનો છે. પછી આખા ચહેરા પર સ્ક્રબ લગાવવાનું છે ડોટ ડોટ કરીને અને પછી 5 મિનિટ સુધી આ ચહેરા પર ઘસવાનું છે, એટલે કે રગડવાનું છે, માલિશ કરવાની છે. હલકા હાથે માલિશ કરવાની છે, ખૂબ દાબીને નથી કરવાની, કેમ કે અંદર કોફી પાવડર આપ્યો હોય છે, જે કોફી પાવડર થોડો ચચરો જેવો હોય છે, તો સ્કિનને હાર્મ ન થાય એવી રીતે હળવા હાથે સરસ રીતે સ્ક્રબ કરવાનું છે. જ્યાં પણ ડાર્ક છે, પિગમેન્ટેશન છે અથવા તો વ્હાઇટ હેડ્સ અને બ્લેક હેડ્સ હોય એ જગ્યાએ વધારે સ્ક્રબ કરવાનું છે અને પછી તમારે ચહેરો ધોવાનો છે. જો તમારા ફેસ પર ખૂબ જ વ્હાઇટ હેડ્સ અને બ્લેક હેડ્સ હોય તો તમે સ્ટીમ લઈ શકો છો સ્ક્રબ કરીને પછી, અને પછી તમે આ જે વ્હાઇટ હેડ્સ છે, બ્લેક હેડ્સ છે એને રિમૂવ પણ કરી શકો છો અને ડાયરેક્ટ ચહેરો પણ ધોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા હું વિડીયોમાં બતાવી રહી છું, ખૂબ સરસ રીતે સ્ક્રબ કર્યું છે. હવે હું તમને ચહેરો ધોઈને પણ બતાવીશ કે કેવું રિઝલ્ટ આવ્યું છે. તો આ સ્ક્રબ ખૂબ સારું છે અને આ સ્ક્રબ બધા જ લોકો ઉપયોગમાં લઈ શકે છે, એટલે કે ભાઈઓ અને બહેનો બધા ઉપયોગમાં લઈ શકે છે. દરેક એજની વ્યક્તિ આ સ્ક્રબને ઉપયોગમાં લઈ શકે છે. સાથે તમારા હાથ, પગ, બરડા પર, ગરદન પર પણ લગાવી શકો છો, એવું નથી કે તમારા ચહેરા પર જ. તો હું હવે તમને ધોઈને બતાવી રહી છું કે કેવું છે આ સ્ક્રબ. ડાયરેક્ટ જ હું બતાવી રહી છું, જેથી કરીને તમને એવું લાગે નહીં કે આ ફેક વિડીયો છે. તો જોઈ શકો છો, ચહેરો કેટલો મતલબ કે ચમકદાર બન્યો છે અને મારી સ્કિન ચોખ્ખી દેખાય છે. તો હવે ચહેરો સાફ કરીને પણ હું તમને બતાવી દઉં કે આ સ્ક્રબ કેટલું સારું છે. તો આ સ્ક્રબનો ઉપયોગ જરૂરથી કરજો અને જો તમે આ સ્ક્રબ ઓનલાઈન ખરીદવા માંગતા હોય તો જરૂરથી મારા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ છે, તેમાંથી તમે લિંક દ્વારા ખરીદી શકો છો. તો તમે જોઈ શકો છો, સરસ આ સ્ક્રબ છે અને સ્કિન પણ ખૂબ જ સરસ ચોખ્ખી દેખાય છે. અને આ સ્ક્રબનો ઉપયોગ તમે અઠવાડિયામાં બે વાર પણ કરી શકો છો અને એક વાર પણ કરી શકો છો. તો ખૂબ જ સરસ સ્ક્રબ છે અને આ સ્ક્રબ જરૂરથી તમે તમારી સ્કિન માટે ઉપયોગમાં લેજો. તો તહેવારો પણ નજીક આવી રહ્યા છે, તો તમારી સ્કિનને ચોખ્ખી અને સુંદર બનાવવા માટે ઉપયોગમાં લેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my video.